માણસના શરીરમાં જીભ એક મહત્વનું અંગ છે, જેનાથી આપણે જુદા જુદા સ્વાદોની ઓળખ કરી શકીએ છીએ. પરંતુ અહીં વાત એ છે કે દરેક માણસને કેમ અલગ અલગ સ્વાદ પસંદ હોય છે? એડિનબર્ગ યુનિવર્સિટીના એક અધ્યયનમાં વૈજ્ઞાનિકોને જાણવા મળ્યું કે દરેક માણસની જીભ અલગ અલગ અહેસાસ કરાવે છે, કારણ કે બધાના જીભની સંરચના અલગ હોય છે. એ કઈ રીતે, તેના વિશે જણાવીએ. આપણી જીભમાં અઢળક સૂક્ષ્મજીવીઓનો સમુદાય રહે છે, સાથે તેના પરતની રચના આપણી જીભને ખાસ બનાવી દે છે. સાયન્ટિફિક રિપોર્ટમાં પ્રકાશિત એક રિસર્ચમાં જોવા મળ્યું કે જીભમાં સ્વાદની ગ્રંથિઓ અલગ રીતે સંરચના બનાવે છે, જેનાથી આપણને એક ચોક્કસ પ્રકારના સ્વાદ પસંદ આવે છે. આવું દરેક વ્યક્તિ સાથે અલગ અલગ થાય છે. વૈજ્ઞાનિકોના મતે જીભની સંરચના એ તેઓને સંપૂર્ણ ચોંકાવ્યા હતા. જીભમાં સ્વાદ અને સ્પર્શની એક પૈપીલે નામની બડ્સ હોય છે, જે ઘણા આકાર અને સ્થિતિઓનું રૂપ દર્શાવે છે. આ પૈપીલથી 48% સ્વાદની ચોક્કસ ઓળખ થઈ શકે છે અને આ પૈપીલે દરેક વ્યક્તિમાં અલગ અલગ જોવા મળે છે, જેના કારણે દરેક વ્યક્તિને જુદા જુદા સ્વાદ પસંદ હોય છે.